टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સૌરાષ્ટ્રનું Bhavnagar ડુંગળી માટેનું મોટું મથક ગણવામાં આવે છે, ત્યારે લાલ ડુંગળી જો લાલ ડુંગળીની વાત કરવામાં આવે તો લાલ ડુંગળી Bhavnagar અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખૂબ વધુ પ્રમાણમાં આવતી હોય છે. પરંતુ જે અત્યારે ભાવ છે, જે અઠવાડિયા દસ દિવસ પહેલાં જે સાતસો આઠસો રૂપિયા એક ગુણીના હતા, અત્યારે એ દોઢસોથી બસો રૂપિયા વેચાય છે, જેના કારણે ખેડૂતોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. રોજની આવક જો મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડની Bhavnagar ની જો વાત કરવામાં આવે તો રોજની પચીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર ગુણી ડુંગળીની આવતી હોય છે. આજે આપણી સાથે ખેડૂત ભાઈઓ છે કે જેમને આ જે ભાવ છે તે ખૂબ સતાવી રહ્યા છે અને એમને સરકારને નિવેદન છે કે ટેકાના ભાવ એક પર્ટિક્યુલર એના નક્કી કરવામાં આવે કે જેના કારણે ખેડૂતોને આ લાગતના પૈસા નથી નીકળતા. શું નામ તમારું અને શું કહેશો, આ ડુંગળીના ભાવ અત્યારે ઓછા છે તો
વજુભાઈ, આ બહુ ઓછા છે. બારદાનના બત્રીસ રૂપિયા તો બારદાનના છે, એક મણ લણવાના પચીસ રૂપિયા આપીએ છીએ અને ખેંચવાના. આમાં શું ખાતર બિયારણ શું કરવું અમારે ખેડૂને? અત્યારે રોવાનો વારો છે અમારે. ગાડી ભાડા લઈ લઈને આવી છે ડુંગળી, ભાવ પૂરતા મળતા નથી.
ક્યાંથી આવો છો તમે?
લાખણકા, ગઢડા તાલુકાનું લાખણકા ગામ.
તમે શું કહેશો, શું નામ તમારું? ને
મારું નામ ગોવિંદભાઈ કાનાભાઈ ધારડી, અમારું ગામ. આ ભાઈ અમારે સાડી ત્રણસો રૂપિયા તો ઘરમાં પડતર થાય, અહીંયા દોઢસો રૂપિયા વેચાય, એમાં હું અમે લઈ લઈએ એમ.
આની પહેલાં જ્યારે સાતસોથી આઠસો રૂપિયા
અઠવાડિયા પહેલાં સાતસો રૂપિયા હતા, અત્યારે અઠવાડિયાની મારી પાસે તો બસો રૂપિયા પગાડી દીધા એમ. ભલે પસા પંચોતેર સો રૂપિયાનો ઘટાડો આવે, ઠામું કહે છે બધો સિત્તેર ટકા ઘટી ગયા એમ.
સરકારે જે સરકારે જે નિકાસની ઓલી કરી છે,
હા, એમ આનું ગમે કંઈક નિવારણ તો લાવવું જોઈએ સરકારને એમ. આમાં તો હું અમારે લઈ લેવું, દોઢસોમાં વેચાય
તમારી શું લાગત હોય છે? શું લાગત હોય છે? કેટલામાં તમને ડુંગળી પડે એમ?
અમારા ત્રણસોથી સાડી ત્રણસો રૂપિયા ઘરમાં પડે એમ. એ તો હું પેલો બોલ્યો ને એમ,
તમે બાબા શું કહેશો,
હા, બસ ભાઈએ કીધું એમ જ છે. આ ચારસો, અમુક તો વીસ ઠેલી જ મૂળ ઉતરે વીઘે. હવે યાને તો પાંચસો હોય તોય પોહાતી નથી અમારે. પાંચસો હું સાતસો હોય તો વીસ ઠેલીનો ઉતારો આવે, એમાં લઈ હું લેવું?
ભાવ ન ઉતરે આમાં તો આપણે શું કરીએ? પણ એમને તો પૂરતા ભાવ મળતા હોય તો એમ.
પચાસ ટકા ઉપર એટલો જ ઉતારા છે ને એમાં આ ભાવની તે ઠેલીઓના ને ભાડાનાય થતા નથી.
તમે કયા ગામથી આવો છો અને કેટલી ગુણી લઈને આવ્યા છો?
થળિયા પસા ગુણ ઓગણ પસા.
તમે શું કહેશો કે અત્યારે જે ડુંગળીના ભાવ છે સાવ ગગડી ગયા છે, એની બાબતે શું કહેશો?
અત્યારે મજૂર મજૂર એક તો મળતા ન હોય, એમાં કાળા બજારથી મજૂર લેવા પડે છે અને લગભગ ત્રણસોની આડે વાડે તો ખેડૂતને ઘરમાં ડુંગળી પડે. હવે અઠવાડિયા પહેલાં ડુંગળીના બજાર આઠસો સાડી આઠસો રૂપિયા હતા આઠ દસ દિવસ પહેલાં, તો અત્યારે આ બસોની અંદર વેચાવા માંડ્યું છે. તો હવે આ આ ડુંગળીનો કઈ રીતની ઓલી થાય અને કોઈને પોહાતી વાત નથી. એક તો ચોમાસું ડુંગળી છે, હવે ચોમાસાની અંદર બગાડ ઝાઝો હોય, પંદરથી વીસ મણ કે પચીસ મણ વીઘે નીકળે. હવે એની અંદર આવા આવા ભાવ મળે તો ખેડૂતને કોઈ કોઈ સંજોગોમાં પોસાય નહીં અને ગમે એમ કરે તોય. જો આમાંથી કાંઈ નિકાસ અત્યારે વીસ ટકા ડ્યુટી છે અને જો સરકાર એવું કાંઈ ઓલું કરે અને એ ડ્યુટી કઢાવી નાખે ને જો બહાર નિકાસ થવા માંડે ડુંગળીની તો પચાસ સો રૂપિયાનો ફેર પડે. બહુ ઝાઝો તો ફેર પડે એમ નથી, પણ પચાસ સો રૂપિયાનો ફેર પડે તો ખેડૂતને કંઈક આ મજૂરી વજે નીકળતા થઈ જાય, મૂળગા પૈસા થઈ જાય. હા,
એટલે અત્યારે નિકાસ ચાલુ કરવાની તમે વાત કરો
નિકાસ ચાલુ છે પણ એની ઉપર વીસ ટકા ડ્યુટી લગાડેલી છે.
ચાલીસ ટકા છે.
વીસ ટકા ડ્યુટી જો હટાવી લે તો એમ કે થોડો પચાસ સો રૂપિયાનો ફેર પડે તો ખેડૂતોને કંઈક પચાસ સો રૂપિયા વધારે મળે એમ, તો એના મૂળગા પૈસા થઈ જાય.
તો ખેડૂતોને રાહત.
અત્યારે મૂળગામાંય તૂટે છે પૈસા. તો બાકી તો બીજું આમાં સરકારની નીતિ એવી ખરાબ હોય તો એમાં બીજું કોઈ કંઈ થતું નથી અને બીજો કોઈ રસ્તો થતો નથી. જ્યારે નિકાસ બંધ કરવાની હોય તો ચોવીસ કલાકની અંદર તાત્કાલિક ફટકતી બંધ કરી દે અને કોઈ સંજોગોમાં કોઈનું સાંભળ્યા વગર. તો અત્યારે આ કીધું ને આ આઠ દિવસથી ખેડૂતો કેટલા ઓલું કરે છે, તો આ વીસ ટકા ડ્યુટી હટાવવાની છે એ પણ નથી હટતી.
તમે શું કહેશો?
અમે તો એમ કે ખેડૂત ચાર મહિના મહેનત કરે તો એને કાંઈ મજૂરી ખૂટતી ન હોય તો પછી ખેડૂત ક્યાંથી કામ કરી બતાવે? અને બીજા નંબરમાં કે ત્રણસો સાડી ત્રણસો રૂપિયાનો વીઘે ઓલા મણે ખર્ચો સડે અને માર્કેટમાં વેચે તો એકો સિત્તેર દોઢસો રૂપિયા આવે, તો ખેડૂત ક્યાંથી આમાં ડબલ આવક થાય?
કેટલી ગુણી તમે લઈને આવતા હો
અમે ચાલી પચાસ ગુણી લઈને આવતા હોય રોજની, તો એના માટે કાંઈક સરકારને જોવું જોઈએ ને.
રોજ?
અને ચાલીસ ટકા ડ્યુટી વધારી છે તો એમાં કમ કરે તો થોડોક ફેર પડે ને આવકમાં.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં પણ આ જ પરિસ્થિતિ છે, તો શું કહેશો એ બાબતે?
મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ જ પરિસ્થિતિ છે અને એમાંય તે જો એ તો એ લોકો એમ કહે છે કે ભાઈ અલા ભાઈ કામળિયા સાહેબ ભાઈ કે અમે પત્ર લખ્યો છે કૃષિ મંત્રી પિયુષ ગોયલને, પણ હવે તો એની નિકાસ તો એને રાતોરાત બંધ કરી દે પણ ખોલતા નથી. આવું હોય ત્યારે કંઈ કરતા નથી. તો અત્યારે જોઈએ મહિનો દી આમનામ કાઢી નાખે તો ખેડૂતોનો માલ તો બધો માર્કેટમાં વયો જાય, પછી કદાચ ખોલે તો એ બધા વેપારીને. ગઈ સાલે આ લોકો નાફેડવાળાની ખરીદી કરતા હતા, એ સાત રૂપિયા કિલો એને ડુંગળી ખરીદી, સાતથી સાડા સાત રૂપિયાની અંદર કિલો ડુંગળી ખરીદી કરી હતી, તો એને માર્કેટમાં બધે પચીસ રૂપિયા કિલો વેચી. તો એ ખેડૂતોને તો હાવ દંડાવી દીધા અને સરકાર નફો કરાય એની જેખું વાત થાય.
અત્યારે માવઠાની પણ અસર છે, આગાહી છે, એ બાબતે શું કહેશો?
હા, તો એમાં તો હજી માલનો બગાડ થાય. જો વરસાદ આવે તો માલનો બગાડ થાય અને હજી માલ ઉતરે નહીં જાજો. અહીંયા માવઠું વરસાદ આવે તો તો ખેડૂતોને હજી કફોડી હાલત થઈ શકે.
આ ભાવનગર જિલ્લાના અલગ અલગ ગામથી ખેડૂતો આવેલા છે કે જેમને ખૂબ એવી તકલીફો પડી રહી છે અને માવઠાની પણ વાત કરવામાં આવી કે ભાઈ આગામી દિવસોમાં કદાચ જો માવઠું પડે તો ડુંગળીનો પાક પણ ઉતરશે નહીં. અને નિકાસની જ્યારે વાત કરવામાં આવી કે ભાઈ નિકાસ ઉપર જે વીસ ટકા ડ્યુટી છે એ ડ્યુટી જો સરકાર હટાવી દે તો સોથી પચાસથી સો રૂપિયાનો ડુંગળીના ભાવમાં ફાયદો થાય. Bhavnagar માર્કેટિંગ યાર્ડથી newscapital માટે હું સિદ્ધાર્થ ગોગારી. ડુંગળીની આવક પુષ્કળ છે પણ એના ભાવ નથી આવતા.
એના ભાવ નથી આવતા, એને સામે માલ ઉતરતો નથી ખેડૂને. અત્યારે નહીં નહીં તો વીઘે ત્રીસથી ચાલીસ ગુણ નીકળે, એટલે સાઠથી સિત્તેર મણ ખાલી માલ નીકળે. હવે બસો અને દોઢસો રૂપિયામાં જાય તો ખેડૂને પડતર સાડી ત્રણસો સુધી જાય છે ખાલી મણના ભાવ. અને સરકારને આ રજૂઆત કરીએ છીએ તાત્કાલિક, જો સરકાર ધ્યાન ન દે તો અમારો તો આ માલ આજ આવ્યો વેચાઈ ગયો એટલે અમારી ખોટ જ તે, તો એને આમ નિકાસ બંધ કરવી હોય તો એક દીમાં એ નિર્ણય લઈએ કે. અને અત્યારે આ અમારો માલ, મારા ધારો કે આ દોઢસો ગુણ છે બોરી, તો એ તો વહી જાય એટલે મારા તો ખોટ જ તે ને. પછી કાલ કદાચ સુધારો કરે તો મારે ફાયદો હું? એટલે સરકારને કાંઈક ડુંગળીમાં જો ખેડૂત સામે ધ્યાન દેવું હોય તો તાત્કાલિકમાં દેવું પડે કે ભાઈ આ રાતમાં નિર્ણય લઈને ગમે એ એને ટેક્સ ડ્યુટી જે કાંઈ આવતું હોય વેપારીને એમાં થોડો ઘણો સુધારો કરીને જો કાલમાં જ સુધારો થતો હોય તો થાય. બાકી અત્યારે જે ખેડૂતનો અત્યારે માલ હાથમાં પડ્યો છે એ તો બધો વેચાઈ જવાનો, એટલે ખેડૂતને તો આજની નુકસાની જ છે ને બધી. અને એ કાંઈ ડુંગળી બે દીમાં પાકતી નથી, છ મહિના વાંહે મહેનત કરીએ, વાંહે ખર્ચા મહેનત એટલી મજૂરી કરીએ ત્યારે આ માલ એટલો માન આવે છે. અને ઉત્પાદન ચાલીસ ટકાય નથી આવતું. એમાં ભાવ તો માનો ને દોઢસો રૂપિયા, એટલે ખેડૂને દોઢસો રૂપિયા સામે બીજા ઘરના નાખવાના અત્યારે વેચીને આવીને. એટલે ખેડૂત અત્યારે આ ડુંગળી વેચીને નથી આવતો પણ ખુદ પોતે વેચાઈને જાય છે અત્યારે. એટલે ખેડૂતની અત્યારે આ વેદના સરકારે સાંભળવી જોઈએ કે આ આઠ દી પહેલાં દસ દી પહેલાં આના માલના આઠસો સાડી સાતસો આઠસો રૂપિયા થતા, અત્યારે એ માલના દોઢસોથી પોણી બસો માલ થાય છે. આ ખેડૂતને કેમ પોહાય? અને સરકારને આ મીડિયાવાળા છે ગમે એ આપણે જાણ કરીએ તો તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ. આ માલ અત્યારે ધારો કે આવ્યો છે તો આ આઠ દસ દી તો આવી પોઝિશન છે, તો આ માલ તો બધા વેચી વેચીને નુકસાની કરીને વયા જ જવાના છે. સરકારને દેવી જ હોય તો એક બે દીમાં નિર્ણય તાત્કાલિક કરીને આમાં કાંઈક સુધારો કરવો જોઈએ. ખેડૂતનો માલ તો વયો જવાનો છે, કોઈ પણ નો હોય.
શું નામ ને કયા ગામથી આવો છો?
મારું નામ કિશોરભાઈ, મારું ગામ ભંડારિયા. અત્યારે વીઘે ડુંગળી સિત્તેરથી એંશી મણ ડુંગળી નથી નીકળતી અને ડબલ ખર્ચો છે અત્યારે. દવા ખાતર બધાના ભાવ ચાર ચાર પાંચ પાંચ ગણા ભાવ છે અત્યારે. અને ખેડૂતને એ દવા કે ખાતર ન નાખે તો કાંઈ માલ વીસથી પચીસ મણ ડુંગળી ન નીકળે. અત્યારે પોઝિશન એવી છે. એટલે સરકારે આમાં તાત્કાલિક ધ્યાન દેવું જોઈએ. ખાય આ આઠ દસ દી તો આ બધા મીડિયાવાળા છે, ખેડૂત બધા હોબાળો કરે તો સરકારને ધ્યાન તો દેવું જોઈએ ને કે ભાઈ આ કાંઈ આમ તો હોબાળો કોઈ કરતા ન હોય. હાવ દોઢસોથી બસોની બજાર છે અત્યારે. એટલે તાત્કાલિક ધ્યાન દઈને સરકારે આમાં સુધારો કરવો જોઈએ. આમાં આઠ દસ દી કાઢે તો હજી આઠ દસ દી આ ખેડૂતો બધા માલ લાવવાના જ છે, એ કાંઈ હંગરી એકવાના નથી, વાડીમાં રાખવાના નથી. તો આઠ દીમાં જે ખેડૂતને આવી એ તો બધા ખોટ ખાઈને જ જવાના છે. પછી દસ દી પછી કદાચ એ સુધારો કરે તો એ આ જે ખોટ ખાઈને વહી ગયા એ ખેડૂતને શું કરે, એનો તો વરસ નીકળી ગયું ને આખું. એટલે એ એ સરકારને ધ્યાનમાં લેવું જોઈએ.
અત્યારે ડુંગળીના ભાવ સાવ ગગડી ગયા છે, શું કહેશો?
સરકાર બે હજાર બાવીસમાં કહેતી હતી કે ખેડૂતોની ડબલ આવક કરવી છે, પણ ડબલ તો નહીં પણ મૂળગી નથી થતી. ખોટા મોટા મોટી વાતો કરવામાં છે સરકાર, ખેડૂતોને કાંઈ ધ્યાન દેતી નથી. ગઈ સાલે નિકાસ બંધ કરી દીધી. બે હજાર ત્રેવીસમાં બજાર હતી બસોથી અઢીસો રૂપિયા, છેલ્લે સો રૂપિયા ડુંગળી વેચાણી. ચૂંટણી હતી ત્યારે એને સો રૂપિયા ઠેલી આપ્યા એને. ખોટી ખોટી મોટી વાતો કરવામાં છે આ સરકાર, ખેડૂતોની સરકાર જ નથી આ.
શું નામ ને ક્યાંથી આવો છો?
ગોહિલ કુલદીપસિંહ, ગામ ભારોલી.
અને તમે અહીંયા રોજની માર્કેટિંગ યાર્ડમાં કેટલી ગુણી લાવો છો?
રોજની મારી આજ છે દોઢસો ઠેલી.
દોઢસો થેલી. અત્યારે શું ભાવ છે?
અત્યારે સારા માલમાં ત્રણસો રૂપિયા છે ઊંચામાં,
અને
નિશાનું કયો ને.
નીચામાં સો દોઢસો રૂપિયાથી ચાલુ કરે, ઊંચામાં જાય ત્રણસો રૂપિયા તો કોક વકલ જ જાય ને.
અને કેટલા ભાવમાં તમને પડતર પડે છે?
પડતર તો ત્રણસો રૂપિયામાં તો એ એના મૂળગા થાય, ત્રણસો રૂપિયા બજાર આવે ને ત્યારે. એમાં ખેડૂતોને કાંઈ રૂપિયા વધે નહીં એમાં.
અને નિકાસ બાબતે શું કહેશો? સરકારે
નિકાસ તો ગઈ સાલે તે સરકારને ઘણી રજૂઆત કરી પણ કાંઈ નિકાસનો કાંઈ સોલ્વ થયો નહીં. આ વખતે ઘણી રજૂઆત કરી પણ કાંઈ હજી આઠ દિવસ થયા પણ હજી કાંઈ એનો કાંઈ પ્રશ્ન હજી સોલ્વ થયો નથી.
ડુંગળીના ભાવ અત્યારે ખૂબ ઓછા છે, એ બાબતે તમે પ્રમુખ તરીકે શું કહેશો?
ખાસ કરીને આ વર્ષે ડુંગળીની આવક શરૂઆતથી જ ભાવ ખૂબ સારા એવા હતા, એટલે ખેડૂતોએ વાવેતર પણ ખૂબ મોટા પ્રમાણમાં કર્યું છે. એટલે આમ જોઈએ તો ગયા વર્ષની કમ્પેરમાં વાવેતર આ વખતે વધારે થયું છે. જે વિસ્તાર ગોંડલ સાઈડને ઉપરનો સાઈડ જે અગાઉ વાવેતર નહોતા થતા ત્યાં પણ ડુંગળીનું વાવેતર થયું છે, એટલે ઉત્પાદન મબલક થયું છે. એની સામે ખેડૂતોને એના જે વાવેલા ઉત્પાદનનો ખર્ચ થાય છે એ વધ્યો છે અને સામે વધારે પડતા વરસાદના હિસાબે એનું ઉત્પાદન જે વાવેતર જે છે એ પ્રમાણમાં ઘટ્યું છે. એટલે ખેડૂતોને અત્યારે જે માલ વેચાઈ રહ્યો છે એમાં ક્યાંક ને ક્યાંક એમને સંતોષ નથી. એ વિષયને ધ્યાનમાં લઈને દરેક માર્કેટિંગ યાર્ડના ચેરમેનશ્રીઓ મહુવા અને Bhavnagar માર્કેટિંગ યાર્ડના ચેરમેનશ્રીઓ દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને પત્ર લખી અને ખેડૂતોની વારે થવા માટે એક માંગણી પણ કરી છે. એમાં ખાસ કરીને એક્સપોર્ટ ઉપર જે વીસ ટકા ડ્યુટી છે એ જો અત્યારે હટાવવામાં આવે તો આંશિક આ જે નુકસાન જે ખેડૂતોને જાય છે એમાંથી બચી શકે, એટલે એ માંગણી સરકારને કરેલી છે.
ખેડૂતો એવું કહે છે કે જ્યારે સરકાર ત્વરિત નિર્ણય કેમ નથી લેતી, દસ દિવસ પછી લે તો એમને તો આ દસ દિવસનું નુકસાન રહેશે.
ખાસ કરીને કેન્દ્ર લેવલે જે નિર્ણયો લેવાના થતા હોય, એક્સપોર્ટની નીતિ જે કાંઈ હોય છે એના જે નીતિ નિયમોને ધ્યાનમાં લાયક રાખીને કદાચ આ ટાઈમ જતો હોય.
અને અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, તે બાબતે એસોસિએશનના પ્રમુખ તરીકે તમે શું કહેશો?
ખેડૂતોની જે પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિ અત્યારે વેપારની, કે જ્યારે બજાર ઉપરથી વધીને નીચે ઘટતું આવતું હોય છે ત્યારે વેપારીઓએ પણ જે ભાવ માલ લીધેલો હોય છે, દાખલા છસો સાતસોમાં માલ લીધો હતો અને ત્રણ જ દિવસ પછી માલ પહોંચ્યા એ પહેલાં બસો ત્રણસો રૂપિયા નીકળી ગયા હતા, તો સ્વાભાવિક છે કે એ માલની નુકસાની જેટલી ખેડૂતોને છે એટલી જ વેપારીને છે. અને ખેડૂતોની માંગ જે છે, વ્યથા છે, એ પણ સાચી છે, કારણ કે એમણે આ વર્ષે અતિ વરસાદના હિસાબે જે ઉતારો વીઘે સો થેલી જેવો આવવો જોઈએ એની બદલે વીસથી પચીસ થેલી કે ત્રીસ થેલી જેવો ઉતારો આવે છે, એટલે સ્વાભાવિક છે એમની હૈયાવરાળ છે એ પણ ખોટી નથી.
અત્યારે ડુંગળીના ભાવ ખૂબ નીચા છે. તમે ક્યાંથી આવો, શું નામ,
હા, નિશા છે બહુ. પાંચાભાઈ ભંડારીએથી.
ક્યાંથી આવો છો અને અત્યારે શું ભાવ છે ડુંગળીનો?
બસો અઢીસો છે.
અને એ તો સારી ડુંગળી, અને એથી નીચલી ક્વોલિટીના
એ તો હો હવો હોય.
કેટલી ગુણી તમે પાડો રોજ? કેટલી ગુણી આવે
હર ક્યાં
યાર્ડમાં? તમે કેટલી ગુણી લાવો?
અમે અમે હું ના લાવવા આવે એ કેટલી લાવે કોને ખબર?
તમે કેટલી લાવો?
હે, હા, અરે હોના લોકલ હોય
અને આ ભાવ તમને પોસાય છે?
પોહાશે નહીં ને.
કેટલા એ પડે તમને ડુંગળી
અમારે ત્રણસો પડે, અઢીસો ત્રણસો પડે.
અને વેચવાની
એ તે મજૂરીનો કાઢો તો તો બધું ખર્ચો લાગે.
કેટલોક થાય અંદાજે?
સાડી ત્રણસો થઈ, અઢીસો વેચાય, નુકસાન જ જાય ને એમ છે.
સાડી ત્રણસોની પડે ને અઢીસો એ વેચવી, નુકસાની ન જાય?